તો ગીર સોમનાથ જિલ્લામાં ઉના-ગીર ગઢડા રોડ પર અકસ્માત સર્જાયો છે. ત્યારે બાઇક અને ટ્રેક્ટર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં ટ્રેક્ટર નીચે દબાઈ જતા બાઇક સવાર યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. ત્યારે અકસ્માત સર્જી ટ્રેક્ટર ચાલક ઘટના સ્થળેથી ફરાર થયો છે. તો સ્થાનિક લોકોએ ટ્રેક્ટર નીચે દબાયેલા યુવકને બહાર કાઢ્યો હતો. ત્યારે મૃતક યુવક 19 વર્ષીય કુણાલ સોલંકી હોવાનું સામે આવ્યું છે. ત્યારે ગમખ્વાર અકસ્માત બાદ ટ્રેક્ટરમાં આગ લાગી ગઈ હતી. ત્યારે ફાયર વિભાગ દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી હતી. તો મહત્વના સમાચાર ગીર સોમનાથથી કહી શકાય. તો ગીર સોમનાથમાં ઉના ગઢડા રોડ પર અકસ્માત સર્જાયો, જેમાં ઉના-ગીર ગઢડા રોડ પર બાઇક અને ટ્રેક્ટર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. ત્યારે ટ્રેક્ટર નીચે દબાઈ જતા બાઇક સવાર યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. ત્યારે અકસ્માત સર્જી ટ્રેક્ટર ચાલક ઘટના સ્થળેથી ફરાર થયો હતો. ત્યારે સ્થાનિક લોકોએ ટ્રેક્ટર નીચે દબાયેલા યુવકને બહાર કાઢ્યો હતો. ત્યારે આ મૃતક યુવક 19 વર્ષીય કુણાલ સોલંકી હોવાનું સામે આવ્યું છે. ત્યારે ગમખ્વાર અકસ્માત બાદ ટ્રેક્ટરમાં આગ લાગી ગઈ હતી. જોકે ફાયર વિભાગ દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાઈ હતી.